નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગટરમાં પડતા સોળ વર્ષના બાળકનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો વડોદરામાં ગજરાવાડી ત્યારે વિસ્તારમાં સોળ વર્ષનો કિશોર પમ્પિંગ સ્ટેશન પાસે ગટર નાળામાં ખાબકતા મોત નીપજ્યું છે. વધુ વાત કરીએ તો સમગ્ર ઘટનાને લઈને પોલીસ અને ફાયર ઘટના ત્યારે સ્થળ પર પહોંચી કિશોરનો મૃતદેહ બહાર કાઢ્યો છે. કિશોર ત્યારે શૌચક્રિયા માટે બહાર આવ્યો હતો અને પડી ગયો હોવાનું અનુમાન છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો રેસ્ક્યુ સમયે ફાયરની ગાડી પણ ખાડામાં ખાબકી હતી અને મળતી વિગતો વાત કરવામાં આવે તો સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.